હારો નાન કોઈ પાછો એક તો કીધા વગરનો રિહાઈન વયો ગયો અને પાછો આવ્યો. હવે કઈ હું એમ તને ઝૂંપડી કરીને હું તને ઝૂંપડી કરીને રહેવા દઉં એમ લાગુ? હું જે મને ઓળખતો ના, મોટા દાદા છો મોટા દાદા, હું છો મોટા દાદા. એને એમ કે હું જમીનમાં થોડોક ભાગ પડાવી લઉં, અહીંયા ઝૂંપડી કરીને રહેવા માંડું, એમ હું તને અહીંયા પગે નો મેકવા દઉં. લે તને અહીંયા પાછા ધામા નાખવા હું શું કઈ લે
હે મોટા દાદા, હું ગોળ ગોળ કરો બાટલો ફાટ્યો કે
બે તીખા બે ને એટલે મારે હું બાટલો વયો ગયો હાવ વાત જ કરીમાં.
કેમ? હું કા
એટલે મારે ઓલો નાનકો પાછો આવ્યો, રિહાઈન વયો ગયો એકદમ મોટા ઉપાડે અને પાછો રિહાઈન આવ્યો અને અને ઝૂંપડીને એવું કરવા માંડ્યો અને કે મને જે મારી ભાગ આવે એ જમીન આપી દો ને આમ કરો.
હા પાછો આવ્યો. લે બોલ કેવાય
અરે કહેવાય હું ધોકો જ નાખું પાડી દઉં એને.
ખોઈ જા રિમોટ જ દીધે હરખી
હા હજી તો તું ગયો તો છે હહડાટી બોલાવ્યો, પણ તું જે પાછો આવે એટલે પાડી તો દઉં જ તે.
પાછો આવીને પાડી દે સિમ્પા કરી દો હાથી પાડી
અરે વાત જ કરે ને એવું કરાવી દઉં.
ફૂલ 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 મોટા દાદા રોજ લાકડી ગયા ખેતરમાં.
મીઠું આવે ને એટલે લે હું છો એટલે અત્યારે આવી જા.
હા, કાઢીને આવ્યો.
એટલે ત્યાં તો બહુ કરી કેવાય હે.
કેવાય હું હું
એટલે તીખા તાર બાંધેલો નતો?
ધીમે નો બાંધલો તાર
તાર તો મેં બાંધેલો જ હતો ને.
તો ઝટકા નો તો મજા
એ ઝટકા મશીન તો તોડી નાખ્યું હોય એ.
લે બોલ
હે એટલે કેવું પડે હે
હા, પછી ખોટ લઈને ગયો ને તો એક ઠોક્યો એને તો.
મોજરા પર કેવાય હેલો
એમ કર્યું
હા,
ભાઈ વહી જાય ને કાંઈ છે અંદર
તગડા ને
વેતારમાં તો તગડી વેચ્યા.
બા તો
તો સારું કર્યું લે,
હું બહાર વહી ગયા તારમાં તો.
તો સારું લે.
બીજા ખેતરમાં બદલા નતા. એમ મોટા દાદા, એમ મોટા દાદા તો હાલો નહીં આપણે
હા, આટો મારવા દેવ. હાલો હાલો એમ.
આ તો એમ કરીએ એક આટો મારીએ.
હા
એટલે જો લખો આવ્યો
મોટા
હા, લખા.
મોટા દાદા, તમે કઈ કામ ના કરતા ને?
એના પણ ઘણું મારે કામે જવું પડે, ત્યાં બધા અહીંયા નવરા થઈને થઈને બેહવા વયાવે.
ના ના
મોટા દાદા,
હું છું બોલ લે,
તમે પણ તમે કામ ના કરતા તો સારું.
કામ મારે ઘણું જવું હોય પણ ત્યાં અહીંથી મારે જવાનો મેળ જ નહીં થતો ને બધા બેહવા જ વયાવે.
તો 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 મારું વ્યવહાર ગોતો ને.
હે
હા,
તો બોલ કેવાય
એટલે
ઓ
તીખા તું જો આ હારો મને
હું એ પણ અમારો હજી અમારો નહીં જોઈ તો
આ હારો મને રોજ આવીને એમ કે તમે વ્યવહાર ગોતો વ્યવહાર ગોતો.
રોજ દરરોજ આવે તો ભેગા કરી લાવો તો.
વાહ મોટા દાદા, આજ ગોયથી કાઢવા હાલો ને.
હું એમ કરવું આ તો હાલો ને એમ કરીએ તીખા.
હા
હા
મને બધાય લખા દાદા કે હે.
એટલે લખા દાદા કેવા મીણ્યા તો હવે શું કરવું?
હા, મારું વ્યવહાર ગોતવો.
ડોશી લાવીએ આપણે.
હા.
એટલે એક
પણ મોટા દાદા
હાય
હું
એકલા છે એટલે એને બળ તો પડતું છે હો, રોટલા ને એવું ઘણું પડશે કા.
હા હા એને એવું થાય.
એ હારું.
હવે આમ એમ કરીએ આને આપણે એક ડોશી ગોતી દઈએ.
હા હું
હા ઠીક. તો આપણે હાલો આ નવરા બેઠા ત્યારે ક્યાંક વ્યવહાર ગોતી લખા હતું.
હમ
હે એક ડોશી ગોતી દઈએ ને
હા હા
પછી આમ જો લખાને આપણે એમ તો કહેવાય એટલે લખા સા પીવા આવ્યા તો ફટ દે ને લખાને ડોશી હોય તો આપણે સા પાય ને,
હું હા હા
અરે
નકર આ કાંઈ આપણે કહીએ સા પાય એમ છે નહીં. તો લખા હવે તું કાંઈક કામ કર, એમ જઈએ ડોશી ગોતવા.
ઓ
આ તો મારી તા કા.
હા બીજું હું હાલો તો એમ જો વાડીમાં ધ્યાન રાખજે, રોજડા આવી જાય નહીં.
હા
એમ ભાગ્યા હવે આમ જો ડોશી બોતી લાવીએ તો જ પકે.
ઓ.
આ ડોશી બોતી દેવી છે ડોશી.
રોજડા આવે હું
આજ તો હું વ્યવહાર આમ જો લખાનું ક્યાંકથી ગોતી દઉં ને ડોશી તો જ હું મોટા
બસ
જો પાછા
દાદા હો.
બસ એવું તો મોઢું બોલો હવે.
ગોતી દેશો ને. હા મોઢે જ બોલ્યા ને,
હા
અરે ડોશી આજ હાંજ પડે ગોતીને લાવું એટલે લાવું.
નકર પછી એમ પાછા મોટા દાદા નહીં કઈ.
નકર તો મોટા દાદા નહીં કહી દે.
અરે પાક્કું હાલો તમે આજ લખાને ગોતે એવી જોવે ને એવી ડોશી ગોતી દઉં.
હાલો હાલો.
હાલ
હા હાલો. આજ મોટા દાદા ગોતી તો આવવાની જ છે હો, ગમે એમ કરી.
અરે પાક્કું એટલે પાક્કું.
હા
પછી એમને નકર નામ ફેરવી કાઢવા છે નકર તમારું.
અરે અરે આપણે આમ જો ભલે ગમે ત્યાં વયો જવું પડે તો પછી.
હા
એટલે મીઠા આ કોની દીકરી છે આ રે?
હા
હે આ હારી લખાને જોડ થાય એમ છે
હા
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 છે ને
હા
મોટા દાદા.
મીઠા?
હા
જ્યાં આ દીકરી જાય ને ત્યાં આપણે આમ જો વાહે વાહે વયા જઈ.
હા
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 હા તો ગમે થાય જવાનું છે. અમારો છોકરો ડાયો છે પાછો એમ.
હા
થાકી ગયો છો. આ મારી દીકરી હજી પાણી ન લાવી, મને ઘણી તરસ લાગી. મારી દીકરીને આવતી હશે પાણી લઈને લઈને પાણી લઈને આવતી જ હશે. બેટા ગુણી હાવ, એ બેટા ગુણી, લાય લાય બેટા પાણી પા લે બેટા.
હા હા અલ્યો
સારું સારું બેટા, બા લે બેટા.
લ્યો પીવો પાણી. બા થાકી જાય છે ને?
અરે હાવ થાકીને ત્યાં થઈ ગયો છો.
હે
સવારનો એક હાહી વાઢો છો હું બાજરી.
છે
હા હા.
હાલો હાલે રાખો હાલે રાખો. આ આવરો આપણે આ રસ્તે પેલા વેલા હલાઈ ગયો.
હા હા
કા એટલે દાદા એટલે રામ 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 રામ.
એ મહેમાન રામ રામ. આવો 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 આવો.
હા રામ રામ.
રામ
બેહો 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 હે.
રામ.
હા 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 તમારે તો પણ દાદા બાજરી એમ પકવી હું તમે?
ના ના, ઓણના વરમાં બાજરી હારી છે મહેમાન, ઓણના વરમાં બાજરી હારી છે મહેમાન.
હે હે દાદા,
બોલો ને મહેમાન.
તો તો તમારા બાજરીમાં આ વખતે ઢૂંઢું પાછું પાકી ગયું હો,
ના ના, દાણા થઈ રહ્યા બે વરના દાણા થઈ રહ્યા.
તો સારું હો.
બટા ગુણે તું છે ને ઘરે જા અને શરબત ને એવું બનાય કે હું મહેમાનને લઈને આવું.
હા હા એવો.
એટલે દાદા
એ મહેમાન હરખામ બેહો, હરખામ. હા હા
હા, હવે આપણે આમ તો હરખામ બેઠા છીએ. અમારે અમે જઈએ છીએ હાલતા હાલતા, બહુ આગળ હાલતા હાલતા જઈએ છીએ.
હા, બહાર ગામ જતા?
એટલે હા, અમારે એક છે ને,
હા હા,
અમારે એક છોકરાનું વ્યવહાર એક જોવા જઈએ છીએ.
ઠીક, વ્યવહાર એવું છે એમ ને?
હા, વ્યવહાર જોવા જઈએ છીએ.
હે એટલે મહેમાન મુહૂર્ત હારો છે?
હા, એટલે મુહૂર્તમાં તો અમારે કઈ ઘટે નહીં. હું તો ને આ મીઠાને ને એને કા
હે તો તો હારું.
હા
આ મહેમાન કોઈ તો નીકળ્યા છે વ્યવહાર હારો, મુહૂર્ત હારો હોય છે. મારે મારી ગુણીનું વ્યવહાર બાકી છે, મારે એનું હું એનું ગોતું છું ઘણા ટાઈમથી. હાલે મહેમાનને પૂછી દો, મુહૂર્ત દેખાડે તો મને ધ્યાન પડે, તો આગળ વાત આવી ને એમાં શું વાંધો? ભલામણ એમાં કે ધર્મના કામમાં દિલ થોડી રાખવાની હોય. એટલે મહેમાન,
એટલે બોલો બોલો, હું તમે એકલા એકલા વિચાર કરો?
હા મને ભાઈ મનમાં થોડો ખટકતો, મનની વાત મારા મનમાં તમને કહેવી છે.
હા
મહેમાન જો સાંભળો,
હા હા, એટલે વાત તો સાંભળી જ ને.
મારી ગુણીનું હું એ ઘણા ટાઈમથી ગોતું છું.
એટલે અહીંયા ઓલી દીકરી બેઠી એ,
હા, આ ઓલી દીકરી મારી દીકરી છે.
એટલે તો તો અમારે જોડ થાય એવું તો હું.
હે તો તો ભલામણ
હા, તો તો પેલા અમારે અમારે ઈ નક્કી,
હારામાં હારું એમ. હા
જો અમારે રાજો જોઈ લે,
હા હા બરાબર. ના, આ સમયમાં એવું રાખવું પડે.
હા, તો પાકું થાય.
પણ આજે ભલે આમાં કઈ મારે કશો વાંધો નથી.
અમારે છોકરો જોવે ને ઈ ના પાડે તો ફેલ, હા પાડે તો આપણે આગળ વાત કરીએ.
હમ હા ભાઈ, આમાં શું ભલા મને વાંધો? અત્યારે સમય પ્રમાણે બધું એવું રાખવું પડે મહેમાન.
આ તો તો આપણે એવું કરીએ કા મીઠા?
હા
તમે મહેમાન તમે મહેમાન એક કામ કરો, મને છોકરાને દેખાડો, મને તો ધ્યાનમાં પડે તો હું આગળ વાત આપું તમને.
હા હા
હે મહેમાન, આ મને એવું લાગે છે તમને મેં ક્યારેક ક્યાંક જોયા હોય છે ઘણી વખત એવું લાગે.
હા હા હા,
આ મને કઈ દઉં મનમાં એમ થાય છે આ મહેમાનને હારે મેં ભાળ્યા છે, જોયા છે, મને કેટલું મનમાં એમ થાય છે, મને મેં તમને ક્યાંક ઘણા કેટલા વખત જોયા હોય એવું લાગે, એવું લાગે છે.
એવું એવું લાગે એમ.
હા
એટલે અમે અહીંયા મારો ભાઈબંધ પેલા અમે હારે ભણતા ને એ વખતનો ભાઈબંધ રહ્યો છે આગળ, પણ હું એને ઓળખતો નથી.
હા
હવે મારે ક્યાં એને કેવું કે ભાઈબંધ તું જ તી એમ.
તો મહેમાન, હવે તમારી બાજુ છે ને મારા જૂનવાડે ભાઈબંધ મોટક્યો નામ હતું.
હા હા, એમ હતું
હા, એ મને બહુ રાખતા અને મારા એમ બે જૂનવાડે ભાઈબંધ હતા.
એમ ને.
હા,
ઈ તો ઈ જ તે મોટા દાદા હો.
ઈવડે આ મોટા દાદા ઓલા હું મોટક્યો મોટક્યો કહું હે મોટા દાદા.
હા
એટલે હું જ મોટા દાદા ને.
અરે ભલામણા, હું ભલામણા તો તો ભલામણા દૂધમાં હાકર ભળી હું ભલામણા.
હા શું કે ને, તો જ આપણે દૂધમાં આમ જો કોળવું કરીને ભેળવી દઈએ.
અરે હા હા, અરે આમાં આમાં કઈ ઘટવા જ નતો હોય.
અરે તો તો પાકું જ હોય ને.
હા, આમાં હવે મારે બીજો કાંઈ પ્રશ્ન પૂછવું ના.
પણ અમારે જો મારે તો મારે છોકરો નથી, પણ આ તો હે ને અમારો ભાઈબંધ છે, લખો કરીને એક ભાઈબંધ છે.
હા હા, હે ભલે ભલે, પણ તમે શું હોય પછી મારે શું વાંધો હોય?
હા હા, અરે એનો અમિત કરીએ છીએ.
તમે મોટા ખરા ને પાછા. હા બસ બસ
એ હારો અમારે રોજ બેહવા આવે કે મોટા દાદા તમે મારું વ્યવહાર કરાવો, મારું વ્યવહાર કરાવો.
બરાબર.
પછી આજ મારો આમ જો બાટલો આખો ફાટી ગયો ને, આખો બાટલો મારો ફાટ ફાટીને સટકો ને, એટલે આવડાને કહું હવે હે ને ખેતરનું કામ એ કાંઈ નથી કરવું.
હે હા હા
અને મેં કીધું તમે તાવ ત્યાર પછી ન્યાલે અમે ત્યારે થવાનો છે ને ઘા એ ઘા ઊભા છે ખાટ લઈ
હા હા, સારું કર્યું તમે અહીંયા આવ્યા.
ઊભા થાય ને આમ તો એ ઓલી નળ પકડી ભાખલા વાળી, એ ભાખલા વાળી નળમાં સીધા સીધા અમે હાલ્યા.
હા હા હા,
એ ભાઈ આવ્યા અહીંયા.
ત્યાં વોશિંગ્ટન હું મળી ગયો.
હા
હો મોટા દાદા, તો આપણે લખાને બોલાવી દઈએ તો એમ કહું.
ઓ એટલે મીઠા આમ જો હવે આમાં હારું આપણે વાર લગાડ્યા જેવું છે નહીં એમ લાગે કા.
હવ હા, બે ની જોડે એક જેમ લાગે હો, લખા દાદા ની હતી ને દીકરી ની હતી.
અરે આ દીકરી પણ રૂપાળા બહુ છે કા, નામ પાછું હોય જો ને કહેતા હા ગુણી ગુણી, પણ કન્યા પાછા હાર જોડ થાય એવા છે ગુણી જેવા કા.
હા હા, એમ ના કહેતો મોટા દાદા, આપણે કાયમ ઘા કરી નાખ્યું એમ.
આ તો એમ કરીએ હવે તો ભાઈબંધ આમ જો
હા બોલો ને ભાઈબંધ.
આપણે.
ઉભા રહ્યો, તમને જે મનમાં હોય ને એ તમને બોલી નાખો દિલ ખોલીને.
હા હા, તો એમ હવે છોકરાને બોલાવી લઈએ.
હા હા, એટલે મહેમાન તો ભલામણ આપણે ઘરે જ હોઈએ તો.
હા
હાલો
હા, તો એમ કરીએ હવે કા.
હા, હાલો હાલો મહેમાન, હાલો ઉભા રહો, હાલો.
હા, એમ હવે છોકરાને ફોન કરીને બોલાવી લઈએ.
હા બોલાવો બોલાવો તમ.
હા હા,
હા હા હા
એટલે હવે આપણે હાલતા થઈએ.
હા, હાલો આપણે ઘર.
હાલો આ ગાગર લઈ લઈએ કા.
અરે મહેમાન તમારે ન હોય, તમારે ન હોય, તમારે ન, ના ના તમારે મહેમાન ન હોય, મારે લેવાનું હોય, તમારે થોડું હોય ભલામણ.
હે લે, નકર હું તો લઈ લઉં.